આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાની ટીમના કોમેડી કિંગ એવા ફૂમતાળજી વિશે. જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આપણે આ વિડીયોમાં જોવાના છીએ ફૂમતાલજીની લાઈફસ્ટાઈલ, બાયોગ્રાફી, ઇન્કમ, ફેમિલી અને સોશિયલ એકાઉન્ટ વિશે. તો તમે આ ચેનલમાં બન્યા રહો. પહેલાં તો આપણે ફૂમતાળજીના રિયલ નામની વાત કરીએ તો ફૂમતાળજીનું રિયલ નામ મહેન્દ્રસિંહ વામૈયા છે. તેઓ વામૈયા ગામના છે, પણ હાલમાં તેઓ હંસાપુરમાં રહે છે. હવે આપણે ફૂમતાળજીના ફેમિલી વિશે વાત કરીએ તો ફૂમતાળજીની ફેમિલીમાં તેમના પિતાનું નામ જેણાજી છે અને તેમની માતાનું નામ દેવીબેન છે. અને તેમના મોટા ભાઈનું નામ મંગુભાઈ છે અને તેમના બીજા મોટા ભાઈનું નામ કલજીભાઈ છે. ફૂમતાળજીને ત્રણ દીકરીઓ અને એક દીકરો છે. તેમના દીકરાનું નામ સની છે. ફૂમતાળજીને નાની ઉંમરે તેમને લાખોની સંખ્યામાં તેમના ચાહકો છે. ફૂમતાળજીની ચેનલ એસબી હિન્દુસ્તાની ચેનલમાં દરરોજ સવારે 7 વાગે નવા નવા ભાગો અપલોડ થતા હોય છે અને તે કોમેડી અને ધાર્મિક અને સામાજિકને લગતા હોય છે. તે વિડીયોથી આપણે આપણા જીવનમાં ઘણું બધું ઉતારી શકીએ છીએ. ફૂમતાળજી એક સિંગર હોવાના ઉપરાંત પણ એ કોમેડી અને એક્ટર તરીકે રોલ ભજવે છે. તેમની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં તેમને 4,10,000થી પણ વધારે ફોલોવર છે. હાલમાં ફૂમતાળજીની ચેનલમાં, એસપી હિન્દુસ્તાની ચેનલમાં 23 લાખથી પણ વધારે સબસ્ક્રાઈબ છે. તેમાં તેઓ કોમેડી વિડીયો અપલોડ કરતા હોય છે. હવે આપણે તેમની બીજી ચેનલ વિશે વાત કરીએ તો તેમની બીજી ચેનલ એસબી ઓફિશિયલ પાટણ છે. તેમાં તેઓ અવારનવાર નવા નવા બ્લોગો અપલોડ કરતા હોય છે. અને તેમની ત્રીજી ચેનલ એસબી ફિટનેસ પાટણ છે. તે ચેનલમાં તેઓ દરરોજ નવી નવી રમતો અને ચેલેન્જો અને ક્રિકેટના વિડીયો બનાવતા હોય છે. તેમની ત્રીજી ચેનલ એસબી હિન્દુસ્તાની શોર્ટ છે. એસબી હિન્દુસ્તાની ચેનલની ચોથી ચેનલ એસબી સ્ટુડિયો પાટણ છે. તેમાં તેઓ નવા નવા ગીતો અપલોડ કરતા હોય છે.
હવે આપણે ફૂમતાલજીની ઇન્કમ વિશે વાત કરીએ તો દરેક કલાકારની ઇન્કમ તેમના video views, sponsorship, AdSense, promotion અને લાઈવ ડાયરા ઉપર આધાર રાખે છે. તેમાં અમે કંઈ ન કહી શકીએ. જય માતાજી.